Friends, welcome to Meaning in Gujarati channel. Transition. Transition શબ્દનો અર્થ એક અવસ્થા, વિષય કે પરિસ્થિતિમાંથી બીજીમાં સંક્રમણ, તેની અવધિ, સંક્રાંતિ કે એક વસ્તુને ઉલ્લંઘી બીજીમાં પ્રવેશ કરવો તે થાય છે. Transition શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Adolescence is the period of transition between childhood and adulthood. એટલે કે કિશોરાવસ્થા એ બાલ્યાવસ્થા અને પુખ્તાવસ્થા વચ્ચેનો સંક્રમણનો સમયગાળો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He will remain head of state during the transition to democracy. એટલે કે લોકશાહીમાં પ્રવેશ દરમિયાન તેઓ રાષ્ટ્રપ્રમુખ રહેશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.